હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આવી સખત ગરમીમાં આપણે ચા કે કોફી પી શકતા નથી અને હેલ્થ માટે પણ ખરાબ હોય છે. તો આવી ગરમીમાં રાહત આપવા માટે આજે આપણે બનાવીશું ગુલકંદનું શેક, જે ગરમીમાં રાહત આપે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ હોય છે. તો એના માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. અહીં મેં 3 ચમચી જેટલી ખડી સાકરનો ભૂકો લીધો છે. અહીં મેં ખાંડનો યુઝ કર્યો નથી, કેમ કે હેલ્થ માટે તે નથી સારી હોતી. 5થી 6 જેટલા કાજુ મેં લીધા છે, જેને મેં 4 કલાક અગાઉ પલાળીને મૂક્યા હતા. અને દેશી ગુલાબના પાંદડા લીધા છે. અહીં તમે દેશી ગુલાબ જ યુઝ કરો તો જ વધારે સારું રહેશે, કેમ કે તેનો સ્વાદ અને સુગંધ એકદમ સરસ આવે છે. અને અહીં 3 ચમચી જેટલું મેં ગુલકંદ લીધું છે. ગુલકંદ તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો અને તે માર્કેટમાં મળી જશે. અહીં મેં 2 ગ્લાસ જેટલું દૂધ લીધું છે, ઠંડુ દૂધ લીધેલું છે. તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની આપણને આ શેક બનાવવામાં જરૂર પડશે. તો ચાલો તૈયાર કરીએ આ શેક. હવે મિક્સચરમાં એક પછી એક ગ્લાસ દૂધના એડ કરી દેવાના છે. જેટલા ગ્લાસ તમારે બનાવવા હોય એટલા તમે ગ્લાસ લઈ શકો છો. 3થી 4 વ્યક્તિ માટે અથવા 5 વ્યક્તિ માટે, તો એ પ્રમાણે દૂધ લેવાનું છે. હવે સાકરનો ભૂકો એડ કરવાનો છે. તમારે ખાંડ લેવી હોય તો પણ તમે યુઝ કરી શકો છો. કાજુને એડ કરી લેવાના છે. કાજુના ટુકડા કરી નાખો તો વધારે સારું. હવે ત્યારબાદ 3 ચમચી ગુલકંદ જે લીધેલું હતું તે એડ કરી દેવાનું છે. હવે ગુલકંદના ગુણ જોઈએ તો ગુલકંદ એકદમ ઠંડક આપે છે શરીરને. તેમાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે અને તેનાથી સ્કિન પણ સારી રહે છે અને એસિડિટીમાં પણ રાહત આપે છે. તો ગુલકંદના એટલા ફાયદા હોય છે. તો હવે આ બધા મિશ્રણને એડ કરી દીધું છે અને હવે મિક્સચરમાં તેને મિક્સ કરી લેવાનું છે. અહીં મેં એકવાર મિક્સચરને સ્ટાર્ટ કરી અને બધું મિક્સ કર્યું છે. ઘણા લોકો અહીં જે ગુલાબનું શરબત કરવાનું જે સિરપ આવે છે તે એડ કરે છે, પણ મેં અહીં એડ કર્યું નથી, કેમ કે તેમાં એસેન્સ હોય છે અને તેમાં આર્ટિફિશિયલ ટેસ્ટ આવી જાય છે. અહીં આપણે ગુલકંદનું શેક બનાવવાનું છે તો એના નેચરલ ટેસ્ટ જ રહેવા દેવાનો છે. ગુલાબનું સિરપ અહીં આપણે એડ કરીએ નહીં. કોઈપણ લોકો ગાર્નિશ માટે અથવા તો વધારે સ્વાદ લાવવા માટે ગુલાબનું સિરપ એડ કરે છે, પણ અહીં આપણે એવું કરવાનું નથી. અહીં રિયલ ગુલાબનો ટેસ્ટ આવશે. તો 2થી 3 વાર મિક્સચરને સ્ટાર્ટ કરી અને આ બધું જ મિશ્રણ મિક્સ કરી દેવાનું છે અને ફીણ વળે તો જ શેકનો સ્વાદ સરસ આવે છે. હવે તૈયાર છે આપણું ગુલકંદનું શેક. તો તમે જોઈ શકો છો, એકદમ ફીણવાળું અને સરસ ગુલકંદનું શેક બની ગયું છે. આ 2 ગ્લાસ બનીને તૈયાર થાય છે. તો અહીં મેં મોટો ગ્લાસ લીધેલો છે. મિક્સચરની જારમાં છેલ્લે જો ગુલકંદ વધેલું હોય, વધશે જ તે, તો તે આપણે ફેંકી નથી દેવાનું, તે ગ્લાસમાં એડ કરવાનું છે. તેનો સ્વાદ એકદમ સરસ આવશે અને ગુલકંદમાં જે ગુલાબની પાંદડીઓ યુઝ કરી હોય છે તેનો સ્વાદ એકદમ સરસ આવશે. તો અહીં લાસ્ટમાં આપણે ગુલાબની પાંદડીઓથી આ શેકને ગાર્નિશ કરી લઈશું અને આ ગુલાબની પાંદડીઓ તમે ખાઈ પણ શકો છો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી ગરમીમાં આજે જ બનાવો શરીરને ઠંડક આપે એવું ગુલકંદનું શેક, જે આપણે ક્યારેય પીતા નથી હોતા અથવા બનાવતા હોતા નથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.